ઝોળીમાં દર્દી અને ધસમસતા પ્રવાહમાં ઝોળી લઈને પસાર થતા લોકો... આ દ્રશ્યો બનાસકાંઠાના અંતરિયાળ ગામડાના છે, જ્યાં પુલના અભાવે ગંભીર હાલતમાં દર્દીને સારવાર માટે ઝોળીમાં નાખીને નદી પાર કરાવાઈ. દાંતાના મંડારવાસમાં દર્દીને ઝોળીમાં નાખીને નદી પાર કરવાનો વીડિયો વાયરલ થયો છે. દાંતા તાલુકાના અંતરિયાળ ગામોમાં ચોમાસાની સિઝનમાં રહીશોને ભારે હાલાકી થઈ રહી છે. આ વિસ્તારમાં પુલ ન હોવાથી રહીશો નદીમાંથી પસાર થવા મજબૂર છે. 40 વર્ષના વ્યક્તિની તબિયત લથડતા તેને તાત્કાલિક સારવારની જરૂર હતી. નદી પાર કરવા માટે પુલ ન હોવાથી લોકોએ દર્દીને ઝોળીમાં નાખ્યો અને જીવના જોખમે નદી પાર કરાવી. ગ્રામજનોનો દાવો છે કે દર ચોમાસામાં તેમને આવી જ હાલાકી પડે છે. રહીશોનો દાવો છે કે સમયસર હોસ્પિટલ ન પહોંચતા અગાઉ સગર્ભાના મોત પણ થઈ ચૂક્યા છે. ગ્રામજનોની રજૂઆતના પગલે તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ મુલાકાત લીધી અને વહેલી તકે પુલની કામગીરી થાય તે માટે પ્રયાસ કરવાની હૈયાધારણા આપી.
અમારે આ પુલનો પ્રોબ્લેમ છે. પેલા કાકા બીમાર હતા, એમને લઈ જવા હોય તો અમારે કઈ રીતે લઈ જવા? પુલ નથી એટલે અમારે ઉપાડીને લાવવા પડે. અમુક વખતે ડિલિવરી કેસ હોય બૈરાના તો એ ઉપાડીને લઈ જવા પડે. અમુક બૈરા તો મૃત્યુ પણ પામે છે. એના લીધે અમને સરકારને વિનંતી છે કે અમને પુલ કરી આપે, કોઈ તો કોઈ જીવ કરી આપે એમ. અમારે સરકાર જોડે એક જ માંગ છે કે અમને પુલ કરી આલે તો કોઈ જીવ કરી આલે તો અમારે આવવા જવાના બાળકો માટે અને કોઈ બીમારી છે આ તે બધી અમારે કોઈ જીવના જોખમ ના રહે, અમે પુલ ઉપરથી નીકળી શકીએ, પસાર થઈ શકીએ છીએ એમ.
ઉપરવાસમાં વરસાદ થવાથી અહીંયા બોરડિયા ગામમાં મંડારવાસ જવા માટે નદીમાં વધારે પાણી આવી જાય તો છોકરોને શાળામાં જવાની પણ તકલીફ પડે છે. અને અમારી દૂધ ડેરી બીજી સાઈડ આવેલી છે, તો એ પણ દૂધ ડેરીમાં જવા માટે તકલીફ પડે છે. તો આજે મામલતદાર સાહેબ આવ્યા હતા તો કહીને ગયા છે કે દિવાળી સુધીમાં કામ શરૂ થઈ જશે અને આ પુલની મંજૂરી મળી જશે એવી.
માં બોરડીયાલી પાસે જે આ એક પાણીનું વહેણ ચાલે છે, જોતા એવું દેખાય છે ખરેખર બાળકોને અને લોકોને પણ આવવા જવાની થોડી તકલીફ પડે છે અને ખરેખર એ લોકોને આની જરૂરિયાત પણ દેખાય છે. આ બાબતે ડેપ્યુટી એન્જિનિયર આરએનબી પંચાયત જોડે પણ મારે રૂબરૂ વાત થઈ છે. એટલે આ બાબતમાં કુંવારસીનો અને ઝુંફાળીનો જોબ નંબર આવી ગયેલો છે અને આ બોરડીયાલીનો જે જોબ નંબર આવ્યો નથી એ પણ એમના કહેવા અનુસાર એકાદ માસમાં આવી જશે અને ત્રણેયના કામો નાળાના દિવાળી પછી ચાલુ થઈ જશે એવું મને ડેપ્યુટી એન્જિનિયર શ્રી પંચાલ સાહેબે કહ્યું છે.
ઝોળીમાં દર્દી અને ધસમસતા પ્રવાહમાં ઝોળી લઈને પસાર થતા લોકો... આ દ્રશ્યો બનાસકાંઠાના અંતરિયાળ ગામડાના છે, જ્યાં પુલના અભાવે ગંભીર હાલતમાં દર્દીને સારવાર માટે ઝોળીમાં નાખીને નદી પાર કરાવાઈ. દાંતાના મંડારવાસમાં દર્દીને ઝોળીમાં નાખીને નદી પાર કરવાનો વીડિયો વાયરલ થયો છે.
દાંતા તાલુકાના અંતરિયાળ ગામોમાં ચોમાસાની સિઝનમાં રહીશોને ભારે હાલાકી થઈ રહી છે. આ વિસ્તારમાં પુલ ન હોવાથી રહીશો નદીમાંથી પસાર થવા મજબૂર છે. 40 વર્ષના વ્યક્તિની તબિયત લથડતા તેને તાત્કાલિક સારવારની જરૂર હતી. નદી પાર કરવા માટે પુલ ન હોવાથી લોકોએ દર્દીને ઝોળીમાં નાખ્યો અને જીવના જોખમે નદી પાર કરાવી. ગ્રામજનોનો દાવો છે કે દર ચોમાસામાં તેમને આવી જ હાલાકી પડે છે. રહીશોનો દાવો છે કે સમયસર હોસ્પિટલ ન પહોંચતા અગાઉ સગર્ભાના મોત પણ થઈ ચૂક્યા છે. ગ્રામજનોની રજૂઆતના પગલે તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ મુલાકાત લીધી અને વહેલી તકે પુલની કામગીરી થાય તે માટે પ્રયાસ કરવાની હૈયાધારણા આપી.
અમારે આ પુલનો પ્રોબ્લેમ છે. પેલા કાકા બીમાર હતા, એમને લઈ જવા હોય તો અમારે કઈ રીતે લઈ જવા? પુલ નથી એટલે અમારે ઉપાડીને લાવવા પડે. અમુક વખતે ડિલિવરી કેસ હોય બૈરાના તો એ ઉપાડીને લઈ જવા પડે. અમુક બૈરા તો મૃત્યુ પણ પામે છે. એના લીધે અમને સરકારને વિનંતી છે કે અમને પુલ કરી આપે, કોઈ તો કોઈ જીવ કરી આપે એમ. અમારે સરકાર જોડે એક જ માંગ છે કે અમને પુલ કરી આલે તો કોઈ જીવ કરી આલે તો અમારે આવવા જવાના બાળકો માટે અને કોઈ બીમારી છે આ તે બધી અમારે કોઈ જીવના જોખમ ના રહે, અમે પુલ ઉપરથી નીકળી શકીએ, પસાર થઈ શકીએ છીએ એમ.
ઉપરવાસમાં વરસાદ થવાથી અહીંયા બોરડિયા ગામમાં મંડારવાસ જવા માટે નદીમાં વધારે પાણી આવી જાય તો છોકરોને શાળામાં જવાની પણ તકલીફ પડે છે. અને અમારી દૂધ ડેરી બીજી સાઈડ આવેલી છે, તો એ પણ દૂધ ડેરીમાં જવા માટે તકલીફ પડે છે. તો આજે મામલતદાર સાહેબ આવ્યા હતા તો કહીને ગયા છે કે દિવાળી સુધીમાં કામ શરૂ થઈ જશે અને આ પુલની મંજૂરી મળી જશે એવી.
માં બોરડીયાલી પાસે જે આ એક પાણીનું વહેણ ચાલે છે, જોતા એવું દેખાય છે ખરેખર બાળકોને અને લોકોને પણ આવવા જવાની થોડી તકલીફ પડે છે અને ખરેખર એ લોકોને આની જરૂરિયાત પણ દેખાય છે. આ બાબતે ડેપ્યુટી એન્જિનિયર આરએનબી પંચાયત જોડે પણ મારે રૂબરૂ વાત થઈ છે. એટલે આ બાબતમાં કુંવારસીનો અને ઝુંફાળીનો જોબ નંબર આવી ગયેલો છે અને આ બોરડીયાલીનો જે જોબ નંબર આવ્યો નથી એ પણ એમના કહેવા અનુસાર એકાદ માસમાં આવી જશે અને ત્રણેયના કામો નાળાના દિવાળી પછી ચાલુ થઈ જશે એવું મને ડેપ્યુટી એન્જિનિયર શ્રી પંચાલ સાહેબે કહ્યું છે.